શુભમ, હું ભવ્ય શાહ કોસ્મો ટીવીમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે વાત કરીશું 18 મે 2025ના દિવસના રાશિ બેસ્ડ ડેલી પ્રિડિક્શનની. ફ્રેન્ડ્સ, આપણે જે પ્રિડિક્શન કરી છે એ તમારી ચંદ્ર રાશિ બેસ્ડ જનરલાઇઝ પ્રિડિક્શન છે, એટલે કે તમારા જન્મ સમયે ચંદ્ર જે રાશિમાં હતો એના આધારે તમારી લાઈફના અલગ અલગ એરિયાઝમાં ગ્રહોના વાઇબ્સ કેટલા ફેવરેબલ કે અનફેવરેબલ છે એની આપણે વાત કરીએ છીએ. એનાથી તમને એક બ્રોડ આઈડિયા તો જરૂરથી મળશે. એની સાથે સાથે તમારી લાઈફના કોઈ પર્સનલ લાઈફના ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન માટે તમે માર્ગદર્શન લેવા માંગતા હો તો એ પણ કોસ્મો ટીવી તમને ફ્રીમાં આપશે. એના માટે તમારે એક ફોર્મ ભરવું પડશે, જેના માટેની લિંક તમને કોમેન્ટ બોક્સ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી રહેશે. તમે એ ફોર્મ ભરીને ફિલઅપ કરશો અને સબમિટ કરશો તો તમારે કોસ્મો ટીવીમાં આવનાર સમયમાં તમને એક ફ્રી માર્ગદર્શન પણ એનું મળી રહેશે. સો હવે આપણે વાત કરીશું પ્રિડિક્ટિવ પાર્ટ ઉપરની. સૌથી પહેલાં વાત કરીશું 18 મે 2025ના દિવસના ઉદિત પંચાંગની. આ દિવસે વાર છે રવિવાર, તિથિ છે વૈશાખ વદ પાંચમ, નક્ષત્ર છે ઉત્તરાષાઢા, કરણ છે તૈતિલ અને યોગ છે શુભ. સૌથી પહેલાં વાત કરીશું મેષ રાશિની વ્યક્તિઓ માટે. મિત્રો, તમારા માટે આજે દિવસ એવરેજ કે એવરેજ કરતાં થોડો ઓછો અનુકૂળ જણાઈ રહ્યો છે. કરિયર અને ફિનાન્સમાં 40% વાઇબ્સ છે, જે એવરેજ કરતાં થોડા ઓછા ગણી શકાય. એટલે કાર્યક્ષેત્રમાં તમને થોડી તકલીફ પડી શકે એવું બની શકે છે. ખાસ કરીને કોઈ ડિફિકલ્ટ ચેલેન્જિંગ કામ હોય એમાં તમને પ્રોબ્લેમ આવી શકે છે. તો બની શકે ત્યાં સુધી તમારે એને અવોઇડ કરો તો વધારે સારું. ફાઇનાન્સમાં 40% વાઇબ્સ છે, એટલે તમે જે કાર્ય કરશો એનું આઉટકમ પણ તમને કદાચ આજે જોઈએ એવું ના મળે એવું બની શકે છે. એટલે કોઈ ઇમ્પોર્ટન્ટ મિટિંગ હોય કે એવું બીજું કોઈ પણ ઇમ્પોર્ટન્ટ કામ હોય, આજે બની શકે ત્યાં સુધી અવોઇડ કરવું જોઈએ. હેલ્થ માટે 50% વાઇબ્સ છે, એટલે એ એવરેજ છે, જે તમારું શારીરિક અને માનસિક પ્રફુલ્લિતા સાથે એવરેજ દિવસ પસાર થશે. સોશિયલ માટે 50% વાઇબ્સ છે, એટલે તમારા સોશિયલ સર્કલમાં જે લોકો છે, તમારા કલીગ્સ છે, એમની સાથે તમારો એક એવરેજ દિવસ પસાર થશે. લવ રિલેશન્સ માટે પણ 50% વાઇબ્સ છે, એટલે તમારા જેમની સાથે આત્મીયતાના સંબંધો છે, તમારા ફેમિલી મેમ્બર્સ છે, તમારા પેરેન્ટ્સ છે, તમારા લાઈફ પાર્ટનર છે, તમારા ક્લોઝ ફ્રેન્ડ્સ છે, એમની સાથે પણ એક એવરેજ કેમિસ્ટ્રી સાથે દિવસ તમે પસાર કરી શકશો. એમાં કોઈ મેજર ચેલેન્જીસ નથી જણાઈ રહી. વાત કરીશું વૃષભ રાશિની વ્યક્તિઓ માટે. મિત્રો, તમારા માટે આજે દિવસ એવરેજ કે એવરેજ કરતાં વધારે સારો જણાઈ રહ્યો છે. ખાસ કરીને લવ રિલેશનશીપ માટે 70% વાઇબ્સ છે, જે સારી ગણી શકાય. લવ રિલેશનશીપ આપણે એમને ગણીશું જેમની સાથે તમારા આત્મીયતાના સંબંધો છે. એ તમારા લાઈફ પાર્ટનર હોઈ શકે, તમારા પેરેન્ટ્સ હોઈ શકે, તમારા બોયફ્રેન્ડ કે ગર્લફ્રેન્ડ પણ હોઈ શકે, કે તમારા ક્લોઝ ફ્રેન્ડ્સ પણ હોઈ શકે. એમની સાથે એક સારી કેમિસ્ટ્રી સાથે તમે દિવસ પસાર કરશો. એમની સાથે તમે સારો ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરી શકો છો. તમારા હૃદયની કોઈ વાત તમારે એમને કહેવી હોય તો તમે સારી રીતે સમજાવી શકશો. પ્લસ એમની સાથે કોઈ જૂના ડિસ્પ્યુટ ચાલી રહેલા હોય, મિસઅન્ડરસ્ટેન્ડિંગ ચાલી રહેલી હોય તો એ સોલ્વ કરવા માટે પણ આજનો દિવસ બહુ સારો છે.
કરિયર અને ફાઇનાન્સ માટે 50 અને 60% વાઇબ્સ છે, એટલે કાર્યક્ષેત્રમાં તમે એક એવરેજ ઉર્જા સાથે સારી રીતે કાર્ય કરી શકશો, તમારા રૂટીન કાર્યો તમે કરી શકશો. ફાઇનાન્સ માટે 60% વાઇબ્સ છે, એટલે એ તમે જે કાર્ય કરશો એનું ફળ તમને કદાચ વધારે સારું મળી શકે એવું બની શકે છે. હેલ્થ માટે 50% વાઇબ્સ છે, જે એવરેજ છે, એટલે તમારો શારીરિક અને માનસિક પ્રફુલ્લિતતા સાથે એક એવરેજ દિવસ પસાર થશે. સોશિયલ રિલેશન માટે પણ 60% વાઇબ્સ છે, જે એવરેજ કરતાં સારા છે, એટલે તમારા સામાજિક વર્તુળમાં જે લોકો છે, તમારા કલીગ્સ છે, એ બધાથી તમારો એક સારો સપોર્ટિવ દિવસ પસાર થશે. તમારી વાતને સારી રીતે સમજી શકશે, કોઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ નહીં થાય અને કોઈ જૂની તકરાર ચાલી રહેલી હોય તો પણ તમે સોલ્વ આજે કરશો તો આજે સારા ચાન્સ છે કે સોલ્વ થઈ જાય. વાત કરીશું મિથુન રાશિની વ્યક્તિઓ માટે. મિત્રો, તમારે આજે થોડું કેરફુલ રહેવાનું છે. દિવસ થોડો પ્રતિકૂળ જણાઈ રહ્યો છે. ડરવાની બિલકુલ જરૂર નથી, પણ એક શાંતિથી અને સાવચેતીપૂર્વક પસાર કરવાની જરૂર છે એવો દિવસ છે. કરિયર અને ફાઇનાન્સ માટે 20% વાઇબ્સ છે, એટલે કાર્યક્ષેત્રમાં તમને આજે ઉર્જા બહુ ઓછી મહેસૂસ થશે. ખાસ કરીને કોઈ ચેલેન્જિંગ કામ જો આજે તમે લઈ રહ્યા છો તો તમને એમાં બહુ ડિફિકલ્ટી મળી શકે છે. તો બની શકે ને તો ત્યાં સુધી એને અવોઇડ કરવું જોઈએ અને જો તમે અવોઇડ નથી જ કરી શકતા તો તમારે એફર્ટ્સ તમારા બહુ જ વધારી દેવા પડશે. ફાઇનાન્સ માટે 20% વાઇબ્સ છે, એટલે તમે જે કાર્ય કરશો એનું આઉટકમ પણ તમને કદાચ આજે જોઈએ એવું ના મળે, એટલે બની શકે ત્યાં સુધી તો કોઈ ઇમ્પોર્ટન્ટ મિટિંગ હોય ને તો એને પોસ્ટપોન કરેલું એ વધારે સારું. હેલ્થના વાઇબ્સ 10% છે, જે બહુ જ નેગેટિવ ગણી શકાય, એટલે તમારે ખાસ કેરફુલ રહેવાનું છે. તમારી ખાસ કરીને કોઈ જૂની બીમારી ચાલી રહેલી હોય તો એ આજે એગ્રાવેટ ના થાય, બગડે નહીં, વર્સન ના થાય, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. કોઈ નવા સિમ્ટોમ દેખાય તો ખાસ મેડિકલ એડવાઇસ લેવાની છે, બિલકુલ રિસ્ક નથી લેવાનું. સોશિયલ રિલેશન્સ માટે 20% વાઇબ્સ છે, એટલે તમારા જેમની સાથેના મનમેળના સંબંધો છે, તમારા સામાજિક વર્તુળના જે લોકો છે, તમારા કલીગ્સ છે, એમની સાથે પણ એક નેગેટિવ દિવસ ગણી શકાય, એટલે તમારે ખાસ કેરફુલ રહેવાનું છે. એમની સાથે કોઈ ડિસ્પ્યુટ ના થાય, મિસઅન્ડરસ્ટેન્ડિંગ ના થાય, તમે શું બોલો અને એ શું સમજે એવું બની શકે છે, એટલે બોલવામાં ખાસ કેરફુલ રહેવાનું છે, તમારા વ્યવહારમાં પણ ખાસ કેરફુલ રહેવાનું છે. એવી જ રીતે લવ રિલેશન્સ માટે પણ 20% વાઇબ્સ છે, એટલે તમારા જે નિયર એન્ડ ડિયર વન્સ છે, તમારા ફેમિલી મેમ્બર્સ છે, તમારા લાઈફ પાર્ટનર છે, તમારા પેરેન્ટ્સ છે, એમની સાથે પણ તમારે ખાસ કેરફુલ રહેવાનું છે. એમની સાથે કોઈ ખોટા મિસઅન્ડરસ્ટેન્ડિંગ ના થઈ જાય, ઝઘડા ના થઈ જાય, એનું ધ્યાન રાખવાનું છે. ઓવરઓલ આજે બહુ જ સાવચેતીપૂર્વક અને કેરફુલી દિવસ પસાર કરવાનો છે અને કોઈ ખોટું રિસ્ક નથી લેવાનું અને કોઈ મોટી ઉથલપાથલ નથી કરવાની. વાત કરીશું કર્ક રાશિની વ્યક્તિઓ માટે. મિત્રો, કરિયર અને ફાઇનાન્સમાં 30 અને 40% વાઇબ્સ છે, જે આપણે પ્રતિકૂળ ગણી શકીએ, એટલે તમારે કાર્યક્ષેત્રમાં આજે ખાસ કેરફુલ રહેવાનું છે. કોઈ ડિફિકલ્ટ કાર્ય આજે કરવા જઈ રહ્યા છો તો તમને એમાં ડિફિકલ્ટી મળી શકે છે, ચેલેન્જીસ મળી શકે છે, એટલે બની શકે ત્યાં સુધી એને પોસ્ટપોન કરો તો વધારે સારું અને જો કરવું જ પડે તો તમારે એફર્ટ્સ એમાં બહુ વધારી દેવા પડશે.
ફાઇનાન્સ માટે 40% છે, એટલે તમે જે કાર્ય કરશો એનો આઉટકમ પણ તમને કદાચ આજે જોઈએ એવું ના મળે એવું બની શકે છે. એટલે કોઈ ઇમ્પોર્ટન્ટ મિટિંગ હોય, ઇમ્પોર્ટન્ટ ડીલ્સ કરવા જઈ રહ્યા છો તો આજના દિવસમાં તમારે બની શકે તો અવોઇડ કરો તો વધારે સારું. હેલ્થ માટે 50% વાઇબ્સ છે, એટલે એ એવરેજ છે. હેલ્થ માટે કોઈ મેજર ચેલેન્જીસ નથી. શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય તમારું આજે સારું રહેશે. સોશિયલ રિલેશન માટે 50% વાઇબ્સ છે, એટલે તમારા સામાજિક વર્તુળમાં જે લોકો છે, તમારા કલીગ્સ છે, એમની સાથેના વાઇબ્સ એવરેજ છે, એટલે કોઈ મેજર ચેલેન્જ પણ નથી અને બહુ પોઝિટિવિટી પણ નથી. લવ માટે 60% વાઇબ્સ છે. તમારા જેમની સાથેના આત્મીયતાના સંબંધો છે, એ તમારા ફેમિલી મેમ્બર્સ હોય, તમારા લાઈફ પાર્ટનર હોય, તમારા ક્લોઝ ફ્રેન્ડ્સ હોય, એમની સાથે તમારો એક સારો દિવસ પસાર થશે. તો એ કોઈ જૂના ડિસ્પ્યુટ એમની સાથે ચાલી રહેલા હોય તો સોલ્વ કરવા માટે બહુ સારો દિવસ છે. પ્લસ તમારા લાઈફ પાર્ટનર સાથે તમે ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરવા માંગતા હો તો આજે સારી રીતે કરી શકશો. વાત કરીશું સિંહ રાશિની વ્યક્તિઓ માટે. મિત્રો, તમારા માટે દિવસ આજે પ્રતિકૂળ જણાઈ રહ્યો છે. તમારે કેરફુલ રહેવાનું છે, સાવચેતીપૂર્વક દિવસ પસાર કરવાનો છે. ડરવાની બિલકુલ જરૂર નથી. કરિયર માટે 40% વાઇબ્સ છે, એટલે કાર્યક્ષેત્રમાં તમને આજે જોઈએ એવી ઉર્જા ના મળે એવું બની શકે છે. ડિફિકલ્ટ કાર્ય કરવામાં ચેલેન્જીસ મળે એવું બને, એટલે તમારે બની શકે ત્યાં સુધી કોઈ મેજર ડિફિકલ્ટીવાળા કાર્યો આજે ના લો તો વધારે સારું. ઇમ્પોર્ટન્ટ કાર્યો પણ બની શકે ત્યાં સુધી અવોઇડ કરો. રૂટીન કાર્યો તમે કરી શકો છો, એમાં કોઈ ઇશ્યુ નથી. ફાઇનાન્સ માટે 50% વાઇબ્સ છે, એટલે તમારી જે કાર્ય કરશો એનું આઉટકમ તમને એવરેજ મહેનત પ્રમાણેનું મળી રહેશે. હેલ્થ માટે 30% વાઇબ્સ છે, એટલે તમારે અહીંયા ખાસ કેરફુલ રહેવાનું છે. ખાસ કરીને જો જૂની બીમારી ચાલી રહેલી હોય તો એ એગ્રાવેટ ના થાય, વર્સન ના થાય, બગડે નહીં, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. સોશિયલ અને લવના એરિયાઝમાં પણ 40% વાઇબ્સ છે, એટલે તમારા નિયર એન્ડ ડિયર વન્સ અને તમારા સોશિયલ સર્કલમાં જે લોકો છે, તમારા કલીગ્સ છે, એમની સાથે પણ તમારે આજે કેરફુલ રહેવાનું છે. કોઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ ના થાય, ડિસ્પ્યુટ ના થાય, વાદ વિવાદ ના થાય, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. વાત કરીશું કન્યા રાશિની વ્યક્તિઓ માટે. મિત્રો, તમારા માટે દિવસ આજે સારો છે. એવરેજ કરતાં એક સારા પરિણામ સાથેનો દિવસ મળી રહ્યો છે. કોસ્મો વાઇબ્સ સારા મળી રહ્યા છે. કરિયર અને ફાઇનાન્સ માટે 60% વાઇબ્સ છે, એટલે કાર્યક્ષેત્રમાં તમને સારી ઉર્જા મહેસૂસ થશે. તમે ડિફિકલ્ટ કાર્ય કે ચેલેન્જિંગ કાર્ય પણ આજે કદાચ કરી શકો એવું બની શકે છે. ફાઇનાન્સ પણ સારું છે, એટલે તમે કોઈ ફાઇનાન્શિયલ એક્ટિવિટી કરવા માંગતા હો તો એ પણ કેરફુલી રહીને સારી રીતે કરી શકો છો. પ્લસ તમે જે કાર્ય કરશો એનું આઉટકમ પણ તમને આજે સારું મળી શકે છે. હેલ્થ માટે 60% વાઇબ્સ છે, એટલે શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે પણ દિવસ આજે સારો જ છે. સોશિયલ રિલેશન્સ માટે 60% વાઇબ્સ છે, એટલે તમારા સામાજિક વર્તુળના જે લોકો છે, તમારા કલીગ્સ છે, એમની સાથેના પણ વાઇબ્સ તમારા સારા રહેશે, કેમિસ્ટ્રી સારી રહેશે, સપોર્ટિવ રોલમાં તમે એમને ફીલ કરી શકશો.
લવ માટે ખાસ કરીને 70% વાઇબ્સ છે. ફ્રેન્ડ્સ, આપણે લવ એને ગણીએ છીએ જેની સાથે તમારા આત્મીયતાના સંબંધો છે. એ પછી તમારા લાઈફ પાર્ટનર હોય, તમારા ફેમિલી મેમ્બર્સ હોય, ક્લોઝ ફ્રેન્ડ્સ હોય, એ બધા સાથે તમારો દિવસ આજે બહુ સારો જશે. તમારી એમની સાથે કેમિસ્ટ્રી બહુ સારી તમે ફીલ કરી શકશો. તમે તમારા હૃદયની વાત એમને એક્સપ્રેસ કરવા માંગતા હો તો સારી રીતે કરી શકશો, એ સમજી પણ સારી રીતે શકશે. પ્લસ એમની સાથે ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરવા માટે પણ બહુ સારો દિવસ છે. વાત કરીશું તુલા રાશિની વ્યક્તિઓ માટે. મિત્રો, તમારા માટે દિવસ આજે પ્રતિકૂળ જણાઈ રહ્યો છે, એટલે તમારે ડરવાની બિલકુલ જરૂર નથી, પણ કેરફુલી, સાવચેતીપૂર્વક, શાંતિથી દિવસ પસાર કરવાનો છે. કોઈ રિસ્ક નથી લેવાના અને કોઈ ઉથલપાથલ પણ નથી કરવાની. કરિયર માટે 20% વાઇબ્સ છે, એટલે કાર્યક્ષેત્રમાં તમને આજે જોઈએ એવી ઉર્જા ના મળે એવું બની શકે છે. ખાસ કરીને કોઈ ઇમ્પોર્ટન્ટ કાર્ય છે જે કોમ્પ્લેક્સ છે, જેમાં ચેલેન્જીસ આવી શકે છે, તો એ આજે બની શકે તો અવોઇડ કરો તો વધારે સારું. અધરવાઇઝ બહુ વધારે એફર્ટ નાખીને તમારે એ કાર્ય કરવું પડશે. ફાઇનાન્સ માટે 10% વાઇબ્સ છે, એટલે એ બહુ જ ઓછા છે, એટલે તમે જે કાર્ય કરશો એનો આઉટકમ તમને આજે કદાચ ના મળે એવું બની શકે છે. એટલે ઇમ્પોર્ટન્ટ મિટિંગ, ઇમ્પોર્ટન્ટ ડીલ બની શકે ત્યાં સુધી આજે અવોઇડ કરો અને પોસ્ટપોન કરો તો વધારે સારું. હેલ્થ માટે પણ 10% જ વાઇબ્સ છે, એટલે એ બહુ જ નેગેટિવ ગણી શકાય. એટલે તમારે આ એરિયામાં ખાસ કેરફુલ રહેવાનું છે. તમારી લાઈફસ્ટાઈલમાં, ખાનપાનમાં આજે ખાસ ધ્યાન રાખવાનું છે. ખાસ કરીને કોઈ જૂની બીમારી ચાલી રહેલી હોય તો એ આજે બગડે નહીં, એગ્રાવેટ ના થાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. સોશિયલ રિલેશન્સ માટે 20% વાઇબ્સ છે, એટલે એ પણ બહુ ઓછા ગણી શકાય. તો તમારા કલીગ્સ સાથે, તમારા સોશિયલ સર્કલમાં આજે કોઈ ડિસ્પ્યુટ ના થાય, કોઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ ના થાય, કોઈ વાદ વિવાદ ના થાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. બની શકે ત્યાં સુધી મૌન લેશો તો બહુ જ સારું રહેશે. લવ રિલેશન્સ માટે પણ 30% વાઇબ્સ છે, એટલે તમારા ફેમિલીમાં, તમારા લાઈફ પાર્ટનર સાથે, ક્લોઝ ફ્રેન્ડ સાથે તમારે ખાસ કેરફુલી આજે રહેવાનું છે. એમની સાથે પણ કોઈ ખોટી મિસઅન્ડરસ્ટેન્ડિંગ ના થાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. વાત કરીશું વૃશ્ચિક રાશિની વ્યક્તિઓ માટે. મિત્રો, તમારા માટે દિવસ આજે એવરેજ કે એવરેજ કરતાં થોડો સારો જણાઈ રહ્યો છે, પરંતુ ફાઇનાન્સમાં 40% વાઇબ્સ છે, જે થોડા અનફેવરેબલ ગણી શકાય. એટલે તમે જે કાર્ય કરો એનું આઉટકમ તમને આજે કદાચ જોઈએ એવું ના મળે એવું બની શકે છે. લવ રિલેશન્સ માટે 70% વાઇબ્સ છે, એ બહુ સારા ગણાય. એટલે જેમની સાથે તમારા આત્મીયતાના સંબંધો છે, તમારા ફેમિલી મેમ્બર્સ, તમારા પેરેન્ટ્સ, તમારા લાઈફ પાર્ટનર, ક્લોઝ ફ્રેન્ડ્સ, એ બધા સાથે તમારો એક સારી કેમિસ્ટ્રી સાથે દિવસ પસાર થશે. એ તમને સારો સપોર્ટિવ રોલમાં તમે આજે એમને ફીલ કરી શકો છો. તમારા હૃદયની કોઈ વાત એમને એક્સપ્રેસ કરવી હોય તો બહુ સારી રીતે કરી શકશો. કોઈ જૂનો મનમુટાવ, ડિસ્પ્યુટ ચાલી રહેલા હોય, મિસઅન્ડરસ્ટેન્ડિંગ ચાલી રહેલા હોય તો એને સોલ્વ કરવા માટે આજે બહુ સારો દિવસ છે. કરિયર માટે 50% વાઇબ્સ છે, એટલે તમારા કાર્યક્ષેત્રમાં તમે એક એવરેજ ઉર્જા સાથે રૂટીન કાર્યો કરી શકશો. હેલ્થ માટે પણ 50% વાઇબ્સ છે, એટલે એક એવરેજ હેલ્થના પર્સપેક્ટિવથી એક એવરેજ દિવસ પસાર થશે, શારીરિક અને માનસિક સ્વાસ્થ્યના પર્સપેક્ટિવથી. સોશિયલ રિલેશન્સ માટે 60% વાઇબ્સ છે, એટલે તમારા સોશિયલ સર્કલમાં જે લોકો છે, તમારા કલીગ્સ છે, એમની સાથે પણ તમારો દિવસ સારો પસાર થશે. સપોર્ટિવ રોલમાં તમે એમને આજે ફીલ કરી શકો છો અને એમની સાથે પણ તમે તમારા કોઈ જૂના ડિસ્પ્યુટ ચાલી રહેલા હોય તો સોલ્વ કરવા માટે સારો દિવસ છે.
ધનુ રાશિની વાત કરીએ તો તમારા માટે ફ્રેન્ડ્સ આજે એક એવરેજ દિવસ છે. કરિયર માટે 50% વાઇબ્સ છે, એટલે તમારા કાર્યક્ષેત્રમાં તમે એક એવરેજ ઉર્જા સાથે રૂટીન કાર્યો સારી રીતે કરી શકશો. ફાઇનાન્સ માટે 60% વાઇબ્સ છે, એટલે તમે જે કાર્ય કરશો એનું આઉટકમ તમને સારું મળે એવું બની શકે છે. હેલ્થ માટે પણ 50% જ વાઇબ્સ છે, એટલે એવરેજ છે, એટલે તમારી એવરેજ લેવલની એક ફિઝિકલ અને મેન્ટલ વેલબિંગ બનેલી રહેશે. સોશિયલ અને લવ માટે પણ 50% જ વાઇબ્સ છે, એટલે તમારા જેમની સાથે આત્મીયતાના સંબંધો છે, તમારા family members, close friend, life partner અથવા તો જેમની સાથે તમારા સોશિયલ રિલેશન્સ છે, મનમેળના સંબંધો છે, એ બધા સાથે એક એવરેજ શાંતિપૂર્ણ દિવસ પસાર થઈ શકે છે. કોઈ મેજર ચેલેન્જીસ એમાં નથી દેખાઈ રહી. વાત કરીશું મકર રાશિની વ્યક્તિઓ માટે. મિત્રો, તમારા માટે આજના દિવસની હાઇલાઇટ છે તમારા લવ રિલેશન્સ માટેના વાઇબ્સ, જે 70% છે, જે બહુ જ સારા કહી શકાય. ફ્રેન્ડ્સ, આપણે લવ રિલેશન્સ એને કહેશું જેમાં તમારા આત્મીયતાના સંબંધો છે. એ તમારા લાઈફ પાર્ટનર હોઈ શકે, તમારા બોયફ્રેન્ડ ગર્લફ્રેન્ડ હોઈ શકે કે તમારા પેરેન્ટ્સ પણ હોઈ શકે અને તમારા ક્લોઝ ફ્રેન્ડ્સ પણ હોઈ શકે. એ બધા સાથે તમારી કેમિસ્ટ્રી આજે બહુ સારી રહેશે. તમારા હૃદયની વાત એક્સપ્રેસ કરવી હોય તમારે એમની સાથે તો બહુ સારી રીતે કરી શકશો. એમની સાથે ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરવા માટે પણ આજનો દિવસ બહુ સારો છે. પ્લસ એમની સાથે કોઈ જૂની મિસઅન્ડરસ્ટેન્ડિંગ ચાલી રહેલી હોય તો એ સોલ્વ કરવા માટે આજે બેસ્ટ દિવસ છે. તમારે આ તકને લઈ લેવી જોઈએ. કરિયર અને ફાઇનાન્સ માટે વાઇબ્સ 50 અને 40% છે, એટલે કાર્યક્ષેત્રમાં તમે એક એવરેજ ઉર્જા સાથે રૂટીન કાર્યો કરી શકશો. પણ કદાચ એવું બને કે તમે જે કાર્ય કરો એનું આઉટકમ તમને જોઈએ એવું ના મળે. હેલ્થ માટે 50% વાઇબ્સ છે, એટલે એ એવરેજ ગણી શકાય. તમારું એવરેજ લેવલની શારીરિક અને માનસિક સ્વસ્થતા આજે બનેલી રહેશે. સોશિયલ માટે 50% વાઇબ્સ છે, એટલે તમારા સોશિયલ સર્કલમાં તમારા કલીગ સાથે એક એવરેજ દિવસ તમે પસાર કરશો. કોઈ મેજર ચેલેન્જીસ પણ નથી અને બહુ સારું પણ નથી. વાત કરીશું કુંભ રાશિની વ્યક્તિઓ માટે. મિત્રો, તમારા માટે દિવસ આજે થોડો પ્રતિકૂળ જણાઈ રહ્યો છે. આ વસ્તુ તમને ડરાવવા માટે બિલકુલ નથી, પણ તમારે આજે એક કેરફુલ એટીટ્યૂડ સાથે દિવસ પસાર કરવો જોઈએ, જેથી તમે કોઈ મેજર કે માઇનર ચેલેન્જીસને અવોઇડ કરી શકો. કરિયર માટે 40% વાઇબ્સ છે, એટલે કાર્યક્ષેત્રમાં તમને જોઈએ એવી ઉર્જા કદાચ આજે ના મળે એવું બની શકે છે. ખાસ કરીને કોઈ કોમ્પ્લેક્સ કે ડિફિકલ્ટ કાર્ય હોય, ચેલેન્જિંગ કાર્ય હોય તો તમને એમાં તકલીફ પડે એવું બની શકે છે. કોઈ ઇમ્પોર્ટન્ટ કાર્ય કરવા જઈ રહ્યા છો તો બની શકે તો આજે પોસ્ટપોન કરો તો વધારે સારું. અધરવાઇઝ કોઈ વાંધો નહીં, જો કરવું જ પડે એવું હોય તો તમારે એફર્ટ્સ બહુ વધારે નાખીને પણ તમે એને સારી રીતે કરી શકશો, કોઈ વાંધો નહીં. ફાઇનાન્સ માટે 30% વાઇબ્સ છે, એટલે તમે જે કાર્ય કરો એનું આઉટકમ પણ તમને કદાચ આજે જોઈએ એવું ના મળે એવું બની શકે. એટલે કોઈ ઇમ્પોર્ટન્ટ મિટિંગ હોય, ઇમ્પોર્ટન્ટ ડીલ હોય તો બની શકે ત્યાં સુધી આજે અવોઇડ કરો તો વધારે સારું. હેલ્થ માટે 30% વાઇબ્સ છે, એટલે હેલ્થ માટે તમારે ખાસ કેરફુલ રહેવાની જરૂર છે. તમારે કોઈ જૂની બીમારી ચાલી રહેલી હોય તો એ આજે બગડે નહીં, વર્સન ના થાય, એગ્રાવેટ ના થાય, કોઈ નવા સિમ્ટમ્સ ના આવે એનું ધ્યાન રાખવાનું છે. અને જો એવું કંઈ જણાય તો તમારે ખાસ મેડિકલ એડવાઇસ લેવાની છે. સોશિયલ રિલેશન્સ માટે વાઇબ્સ 50% છે, એટલે તમારા સામાજિક વર્તુળમાં જે તમારા કલીગ્સ છે એ બધા સાથે તમારો એક એવરેજ દિવસ પસાર થશે.
લવ રિલેશન્સ માટે વાઇબ્સ 40% છે, જે આપણે નેગેટિવ, થોડી અનફેવરેબલ ગણી શકીએ. એટલે તમારા જેમની સાથેના આત્મીયતાના સંબંધો છે, તમારા ફેમિલી મેમ્બર્સ છે, લાઈફ પાર્ટનર છે, ક્લોઝ ફ્રેન્ડ્સ છે, એમની સાથે થોડું કેરફુલ રહીને આજે દિવસ સ્પેન્ડ કરવાનો છે. એમની સાથે કોઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ ના થઈ જાય, કોઈ ના બોલવાની વસ્તુ ના બોલાઈ જાય, એનું ધ્યાન રાખવાનું છે. વાત કરીશું મીન રાશિની વ્યક્તિઓ માટે. મિત્રો, તમારા માટે ખાસ કરીને કરિયર અને ફાઇનાન્સ માટે 70 અને 80% કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે, જે બહુ જ પોઝિટિવ ગણી શકાય. એટલે તમારે કોઈ ડિફિકલ્ટ કાર્ય પાઇપલાઇનમાં હોય, ઇમ્પોર્ટન્ટ કાર્ય પાઇપલાઇનમાં હોય, તો એ કરવા માટેનો આજે દિવસ છે. એવું કોઈ કોમ્પ્લેક્સ કાર્ય જે આપણે ઘણા ટાઈમથી પોસ્ટપોન કરી રહ્યા છીએ, તો એ આજે કરી લેવાનો દિવસ છે. બહુ સારી ઉર્જા સાથે તમે કાર્ય કરી શકશો. ફાઇનાન્સ માટે 80% વાઇબ્સ છે, એટલે તમે જે કાર્ય કરશો એ તો સારી રીતે કરી જ શકશો, પણ એનો આઉટકમ પણ તમને બહુ સારું મળશે. હેલ્થ માટે 60% વાઇબ્સ છે, એટલે તમે તમારી શારીરિક અને માનસિક પ્રફુલ્લિતતા પણ આજે સારી બનેલી રહેશે. સોશિયલ રિલેશન્સ માટે 60% વાઇબ્સ છે, એટલે તમારા સામાજિક વર્તુળના લોકો, તમારા કલીગ્સ, એ બધા સાથેની વાઇબ્સ પણ બહુ સારી છે. તમારી એમની સાથેનું એક સારો સપોર્ટિવ રોલ તમને ફીલ થઈ શકે છે. એમની સાથે તમારો કોઈ જૂની મિસઅન્ડરસ્ટેન્ડિંગ ચાલી રહેલી હોય તો એ સોલ્વ કરવા માટે પણ દિવસ સારો છે. લવના એરિયામાં પણ વાઇબ્સ 50% છે, જે એવરેજ છે. એટલે તમારા જેમની સાથેના આત્મીયતાના સંબંધો છે, તમારા ફેમિલી મેમ્બર્સ છે, ક્લોઝ ફ્રેન્ડ્સ છે, એમની સાથે એક એવરેજ કેમિસ્ટ્રી સાથે દિવસ પસાર થશે. કોઈ મેજર ચેલેન્જીસ એમાં નથી જણાતા. સો મિત્રો, આપણે વાત કરી ચંદ્ર રાશિ બેસ્ડ જનરલાઇઝ પ્રિડિક્શનની. આનાથી તમને એક જનરલ અને બ્રોડ આઈડિયા તો જરૂર મળશે, પણ તમારા કોઈ પર્સનલાઇઝડ મેટર માટે, કોઈ ક્વેશ્ચન માટે તમે ડિટેલમાં જ્યોતિષીય માર્ગદર્શન, કન્સલ્ટેશન લેવા માંગતા હો તો તમે અમારી એક્સપિરિયન્સ ટીમ સાથે સાયન્ટિફિક રીતે કન્સલ્ટેશન કરાવી શકો છો. એના માટે તમે cosmoguru.com પર વિઝિટ કરી શકો છો. શુભમ.